કાપોદ્રા ખાતે આવેલા ડાયમંડ હોસ્પિટલમાં છેલ્લા પચીસ દિવસથી વેન્ટિલેટર પર રહેલી મહિલાનો આ હોસ્પિટલની સરાહનીય કામગીરીથી જીવ બચી જતા ચારો તરફ હોસ્પિટલના ડોક્ટરોની વાહવાહ થવા પામી છે અને હોસ્પિટલ દ્વારા માત્ર ત્રીસ ટકા જ હોસ્પિટલનું બિલ લેવામાં આવ્યું છે. સુરત શહેરના કાપોદ્રા ખાતે આવેલા રામુબા તેજાણી શાંતાબા વિડિયા હોસ્પિટલમાં, એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં ને તે એક મહિલાને તાવમાં ન્યુમોનિયા થઈ જતા આવા સંજોગોમાં ફેફસા કડક થવા લાગતા આ મહિલા ક્રિટિકલ થઈ જવા પામી હતી, જેને તાત્કાલિક રીતે વેન્ટિલેટર પર રાખવામાં આવી હતી અને તેની સારવાર શરૂ કરાઈ હતી. સતત પચીસ દિવસ વેન્ટિલેટર પર રહેલી મહિલા આજે પચીસમા દિવસે સાજી થતાં તેમના પરિવારમાં ખુશી જવા પામી છે. ખાસ કરીને આ હોસ્પિટલ દ્વારા મહિલાના ઘરના લોકોની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી માત્ર ત્રીસ ટકા ચાર્જ લેવાતા તે લોકોમાં પણ ખુશી વ્યાપી ગઈ છે.
અ, મારું નામ ડૉક્ટર મહેશ સુતરિયા છે. હું ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ એટલે આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છું. દર્દીને વાયરસનો ન્યુમોનિયા હતો અને ન્યુમોનિયાના લીધે વેન્ટિલેટર પર હતા. વેન્ટિલેટર પર ઘણો લાંબો સમય સુધી દર્દીને રાખવાની જરૂર હતી. જેમ એમના સગાએ કીધું એ પ્રમાણે કે બીજી હોસ્પિટલમાં, યુનિટી હોસ્પિટલમાં ઓલરેડી વીસ પચીસ દિવસ થયા હતા. હજી એવું લાગતું હતું કે ઘણો સમય લાગે એવો છે, એટલે અ, એમની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આપણે હોસ્પિટલ શિફ્ટિંગનું પ્લાન કરેલો. ડાયમંડ હોસ્પિટલમાં હું એમ તો કહીશ, કારણ કે હું આ હોસ્પિટલનો ફૂલ ટાઈમ ડૉક્ટર નથી, વિઝિટિંગ ડૉક્ટર છું, પણ મને ઘણો અંદાજ છે, ઘણી વખત અમારા દર્દીઓ અહીંયા આવતા હોય છે કે જે કોર્પોરેટ હોસ્પિટલમાં જે ફેસિલિટી ડૉક્ટર નર્સની અને ચોવીસ કલાક જે ઇમરજન્સી આઈસીયુ સર્વિસ હોય, એ બધા જ પ્રકારની સર્વિસ આ પણ હોસ્પિટલમાં બધી અવેલેબલ જ છે. અને અ, જે સ્ટાફ લોકો કામ કરતા હોય અને મેડિકલ ઓફિસર જે કામ કરતા હોય ચોવીસ કલાક એકદમ સહાનુભૂતિથી કામ કરે છે. આ હોસ્પિટલ એકચ્યુઅલમાં આપણે કહીએ તો ટ્રસ્ટ હોસ્પિટલ અને ટ્રસ્ટનું નામ સાર્થક કરે છે એવું આ કેસો આગળ બી અમે કરેલા છે એ પ્રમાણે મને ખ્યાલ છે. એટલા માટે જ આપણે પ્લાન કરેલો કે આપણે દર્દીને મેડિકલ કોલેજ અથવા સિવિલ કરતાં વિશેષ સારવાર ઓછા ખર્ચામાં અને ઓછા પૈસામાં જો આપવી હોય તો આ હોસ્પિટલ સૌથી ઉત્તમ છે. એટલે અ, બહુ સારી રીતે સિસ્ટમ અને doctors, nurse, medical officer, administration બધું જ બહુ સારી રીતે કામ કરી રહ્યું છે.
મારું નામ છે સાહેબ રોનક જાવૈયા. પેશન્ટ ભાવનાબેન શૈલેષભાઈ જાવૈયા મારા કાકી છે. આશરે બે મહિના પહેલાં એમને વાયરસનું સંક્રમણ લાગેલું અને એટલી બધી તકલીફ વધી ગઈ હતી કે એમને અમે યુનિટી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એમને ડૉક્ટર મહેશ સુતરિયા સાહેબના અંડરમાં અમે સારવાર શરૂઆત કરી અને એમને બીજે જ દિવસે તકલીફ વધારે હોવાથી વેન્ટિલેટર પર લેવા પડ્યા. વેન્ટિલેટર પર લેવા પડ્યા, સુધારો હતો. સમય જતાં ફેફસામાં ફાઇબ્રોસિસ થઈ ગયું, ફેફસા કડક થઈ ગયા, એટલે વધારે સમયની જરૂર પડે એમ હતી, વધારે સમય આપવો પડે એમ હતું. પછી અમે આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈને અમે નિર્ણય લીધો કે અમારે સ્વીમેર અથવા સિવિલ હોસ્પિટલમાં જવું.
અમે સરને રજૂઆત કરી, સુતરિયા સાહેબને, કે સાહેબ, અમારે સિવિલ અથવા સ્વીમેરમાં જવું, અમે આર્થિક રીતે હવે પહોંચી વળીએ એમ નથી, કારણ કે ઘણા બધા દિવસો થઈ ગયા અને હજી ઘણા બધા દિવસો લાગે એમ છે. ત્યારે સાહેબને અમે સાહેબે અમને સલાહ આપી કે તમે સિવિલ અને સિવિલ કરતાં ડાયમંડ હોસ્પિટલમાં જાઓ, ત્યાં હું રોજે આવીશ અને એ પણ હું ફ્રીમાં આવીશ, ચેરિટી કરીશ એમ. એટલે અમે ડાયમંડ હોસ્પિટલમાં આવ્યા. અહીંયા આવ્યા એટલે સોનામાં સુગંધ ભળે એમ થયું. એ ડાયમંડ હોસ્પિટલનો સ્ટાફ અને એનો નર્સિંગ સ્ટાફ, એનો હાઉસકીપિંગ સ્ટાફ, એનો મેનેજમેન્ટ સ્ટાફ, બધાની એવી કાળજી કે આપણે ઘરે પેશન્ટને રાખતા હોય એવી કાળજી અને સાહેબની માર્ગદર્શન બધું, એટલે સોનામાં સુગંધ ભળે એવું કામ થયું.
કેટલા દિવસ ડાયમંડ હોસ્પિટલમાં?
ડાયમંડ હોસ્પિટલમાં અમે સાહેબ પચીસ દિવસ રહ્યા, યુનિટીમાં અમે પચીસ દિવસ રહ્યા. ડાયમંડ હોસ્પિટલની સારવાર એકદમ ફર્સ્ટ ક્લાસ. અહીંયા ઘર જેવું વાતાવરણ, અહીંનો નર્સિંગ સ્ટાફ છે, અહીંના મેનેજમેન્ટ સ્ટાફ છે, રોજે ઘરના સભ્યો હોય, સગા સંબંધી હોય એમ એની પૂછપરછ, એવી કાળજી રાખી. બીજી વસ્તુ કે આમાં ઘણા ચડાવ ઉતાર આવ્યા, આમાં લોહીની જરૂર પડી, ફેફસામાં પંચર પડ્યું, એવા ઘણા બધા ચડાવ ઉતાર વચ્ચે આપણે પેશન્ટને પિસ્તાલીસ દિવસ વેન્ટિલેટર પર રાખ્યું અને આજ પંચાવન દિવસે અમે ઘરે જઈએ છીએ રજા લઈને.
આમ કાપોદ્રાની ડાયમંડ હોસ્પિટલના ડોક્ટરો તથા હોસ્પિટલના સ્ટાફની સરાહનીય કામગીરીથી આજે એક મહિલા મોતના મુખમાંથી બચવા પામી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.